જામનગરમાં ત્રણ દિવસથી જળબંબાકારની સ્થિતિ છે અને જે ભીમવાસ વિસ્તાર આવેલો છે તેમાં તે આખો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. રોડ પર કમર સુધીના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા હાલાકી પડી રહી છે. લોકોના જનજીવન પર ભારે અસર પડી રહી છે. નેવી અને ફાયરની ટીમ જે છે તે અહીંથી લોકોનું રેસ્ક્યુ પણ કરી રહી છે, કારણ કે વિસ્તાર જે છે તે આખે આખો ડૂબમાં જતો રહ્યો છે અને જે વૃદ્ધો છે તેમને કેટલાક લોકોની મદદથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત ફાયર અને નેવીની ટીમ પણ અહીં રેસ્ક્યુ ઓપરેશનમાં જોતરાઈ છે અને લોકોને બહાર કાઢવાના પ્રયત્નો હાલ કરવામાં આવી રહ્યા છે. આખે આખો વિસ્તાર જે ભીમવાસ વિસ્તાર આવેલો છે ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને પારાવાર મુશ્કેલીનો સામનો અહીંના જે સ્થાનિકો છે તે કરી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે ઘણા વર્ષો બાદ આ પ્રકારની સ્થિતિ જે છે તે અહીં સર્જાઈ છે કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા, ઘરવખરીને પણ નુકસાન થયું અને લોકો પહેલા માળે રહેવા માટે મજબૂર બન્યા.
તો જામનગરના ભીમવાસમાંથી અત્યારે લોકોનું રેસ્ક્યુ કરવા માટે નેવીની ટીમ અને ફાયરની ટીમ પહોંચી ગઈ છે. સાથે Sandesh News પણ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપને બતાવી રહ્યું છે કે અહીંયાથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવશે. જે બોટ છે, બોટ લઈને જઈ રહ્યા છે અંદર અને ત્યાંથી આ સાંકડી ગલીઓ વચ્ચે બોટ લઈને જવું પણ મુશ્કેલ છે. તેમ છતાં પણ નેવીની ટીમ પૂરો પ્રયત્ન કરી રહી છે કે ગમે તે રીતે લોકોને બહાર કાઢી શકાય. ગળા સુધીના પાણી અહીંયા ભરાયેલા છે. અહીંયા ત્રણથી ચાર લોકો ફસાયા હોવાની માહિતી મળી છે ને ફસાયેલા લોકોને જ બહાર કાઢવા છે ને એટલા માટે અત્યારે આ ટીમ પહોંચી છે. તો આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, અહીંયા લોકો ફસાયેલા છે. Sandesh News પણ એમની મદદ કરી રહ્યું છે કે ફસાયેલા લોકોને કેવી રીતે અહીંયાથી બહાર કાઢી શકાય. લોકોના ઘરમાં પણ અહીંયા પાણી ઘૂસેલા છે. જે મહિલા છે એમનું રેસ્ક્યુ કરે, એક પરિવાર છે જે અહીંયાથી એમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું. પરિવારના ત્રણ લોકો છે. આ ત્રણેય લોકો જે ફસાયા હતા અહીંયા એમનું રેસ્ક્યુ કરવામાં. કેટલા ટાઈમથી ફસાયા હતા કાકા?
અમે તો કાલે બપોરથી છે.
કાલ બપોરના અહીંયા જ છો?
હા, બપોરના અહીંયા.
પાણી કેટલા કાલના?
આખું ઘરમાં બધે ભરાણું પાણી, અંદર રસોડામાં બધે પાણી છે.
નેવીની ટીમ, આર્મીની ટીમ અત્યારે પહોંચી રેસ્ક્યુ કર્યું. હવે સુરક્ષિત લાગે?
હા સર, સુરક્ષિત. Thank you ma'am.
સુરક્ષિત સુરક્ષિત છે અમે.
ડર લાગે પાણીની વચ્ચે?
નહીં, નહીં લાગતો. પેલા લાગતો, ઘરમાં હતો ને ત્યાં લાગતો હતો.
ઘરમાં હજુ પાણી એટલા જ છે?
હા, હજુ છે, એટલા પાણી છે, ઘણા બધા છે.
અહીંયા દર વખતે આટલા પાણી ભરાય?
આજે ફેરે વધારે ભરાણું છે, બાકી પાણી તો ભરાય જ છે દર ફેર.
પાણી ભરાય.
અને ટીવી ને ફ્રીજ ને બધું પાણીમાં, ટીવી ફ્રીજ પાણીમાં પડી ગયું છે. આ અંદર શેટી શેટી ઉપર રાખ્યું ને તોય બધું પડી ગયું.
એટલે તમે જોઈએ કે અત્યારે રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે, એક પરિવારનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જ્યાં લોકો ફસાયેલા હતા એ લોકોનું રેસ્ક્યુ કરી અત્યારે ફાયરની ટીમ, નેવીની ટીમને સાથે Sandesh News પણ પહોંચ્યું છે કે જ્યાં રેસ્ક્યુમાં મદદ કરી રહ્યા છે. લોકોને જેવી રીતે મદદ પહોંચાડી શકાય અમારા તરફથી એવી રીતે પહોંચાડવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે અને આપના સુધી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પહોંચાડી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, જામનગર. પોકેટ છે સાહેબ તમારું?
તો લોકોને બનતી મદદ અત્યારે કરવામાં આવી રહી છે. Sandesh News પણ હાલ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું અને ત્યાં લોકોની મદદ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભીમવાસ વિસ્તાર છે, આખે આખો વિસ્તાર પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. ક્યાંક કમર સમા તો ક્યાંક ખભા સુધીના પાણી જે છે તે ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે અને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અહીંયા ફાયર અને નેવીની ટીમ અહીંયા રેસ્ક્યુ માટે પહોંચી છે અને આ પરિસ્થિતિ હાલ આ વિસ્તારની જોવા મળી રહી છે.
તો જામનગરના અનેક વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ છે અને ત્યાંથી લાઈવ દ્રશ્યો રેસ્ક્યુના અમે તમને બતાવી રહ્યા છે. આર્મી અને નેવીની ટીમ અત્યારે આ લોકોને રેસ્ક્યુ કરીને, ફાયરની ટીમ પણ સાથે છે અને રેસ્ક્યુ કરીને એ લોકોને બહાર લઈ જઈ રહ્યા છે. જો કે અંદર કમરથી ઉપર ગળા ડૂબ પાણી સોસાયટીઓમાં ભરાયેલા છે, તમામ વિસ્તારોમાં ભરાયેલા છે અને પાણી ઓસરવાનું નામ નથી લેતા, પરંતુ પાણીનો પ્રવાહ એટલો બધો વધી ગયો છે જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. સર, અભી તક કિતને લોગો કા રેસ્ક્યુ?
मैम, अभी तक हमने पांच लोगों को रेस्क्यू किया है। Actually we are from I N S Valsura, so we we were given task that people are stuck due to heavy rain and we have to rescue them. So with the help of municipal corporation uh, we came here and now we are under the process of rescuing people.
Jamnagar में और कौन से एरिया में आपने रेस्क्यू किया, आपको पता है?
Ma'am, actually हमारी दस टीम जामनगर से, I N S Valsura से निकली हैं and from different parts they are rescuing people. Wherever there is a need, they are going there and they are rescuing people from there.
એટલે જ્યાં જ્યાંથી કોલ મળી રહ્યા છે ત્યાં ત્યાંથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જો કે રેસ્ક્યુના લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે તમામ વિસ્તાર જ્યાં પાણીમાં ગરકાવ છે ત્યાંથી લોકોને રેસ્ક્યુ કરી સુરક્ષિત રીતે બહાર લઈ જવામાં આવી રહ્યા છે. ગળા ડૂબ અત્યારે પાણી ભરાયેલા છે, લોકોની ઘરવખરી સાવ પૂરી થઈ ગઈ છે, કંઈ જ બચ્યું નથી, ના ખાવા બચ્યું છે, ના પહેરવા બચ્યું છે, ના કામ ધંધા બચ્યા છે, કંઈ જ નથી. સોસાયટીની પરંતુ આખા સ્વિમિંગ પુલ બની ગયા છે. નેવીના બંને અધિકારીઓ છે આપણી સાથે છે, ફાયરના અધિકારીઓ પણ આપણી સાથે છે અને બોટ લઈને જે અંદર પહોંચ્યા હતા ત્યાંથી આ પાંચ આ પાંચ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બેન, રેસ્ક્યુ થઈ ગયું, હવે સુરક્ષિત નામ લાગે છે?
હા, સારું લાગે છે.
હાથમાં ફ્રેક્ચર થયું ને?
હા, ફ્રેક્ચર થઈ ગયું, ઓપરેશન આવ્યું છે.
તો પાણીની અંદર હતા કેટલા સમયથી?
અમે ઉપર ચડી ગયા હતા, પછી અહીંયા પાણી જ ભરાઈ ગયું હતું બધું. એટલે અહીંયા ના, સામાન તો બધોય પૂરો જ, બધોય પૂરો થઈ ગયો.
ઘરમાં કોઈ સામાન બચ્યો છે?
उठा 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 के रख देंगे बाहर।
કેટલા?
ફ્રીજ, મશીન બધું, આખું ઘરમાં બધું તણાય જ છે.
એટલે તમે સ્થાનિકોની વાત સાંભળી રહ્યા છો કે ઘરમાં બધું જ તણાય છે ને આ પરિસ્થિતિનો સામનો અત્યારે કરવાનો વારો આવે છે. તમામ જગ્યાએ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રેસ્ક્યુની ટીમ પહોંચી લોકોને કેવી રીતે સુરક્ષિત બહાર કાઢવા તેવા પ્રયાસ થઈ રહ્યા છે. કેમેરામેન અમારી સાથે સંદીપ રાઠોડ છે, એ પણ તમામ દ્રશ્યો બતાવવાના પૂરા પ્રયત્ન કરી રહ્યા છે કે અમે જ્યાં જ્યાં પહોંચી રહ્યા છે એ એક એક દ્રશ્ય તમારી સુધી પહોંચાડીએ, એક એક ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે જામનગરનો એ તમારી સુધી પહોંચાડીએ કે ક્યાં કેવી ખરેખરમાં પરિસ્થિતિ સર્જાય છે, કોર્પોરેશન કેટલું કામ કરી રહ્યું છે, લોકોને કેટલી સગવડ મળી રહી છે કે પછી નથી મળી રહી કે માત્ર વાતો થઈ રહી છે. આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જો કે અત્યારે અહીંયા પહોંચી ગયા છે લોકોનું રેસ્ક્યુ કરીને. પાંચ લોકો જે અંદર ફસાયેલા હતા એમનું રેસ્ક્યુ કરી અત્યારે બહાર આવી ગયા છે અને એમને સુરક્ષિત રીતે બહાર લઈ જવામાં આવી રહ્યા છે. હવે ત્યાં પહોંચી ગયા છો, સારું લાગે છે?
બરોબર, સારું લાગે.
સરસ, સારું લાગે, સરસ લાગે છે. હા, thank you, તમારો આભાર.
એટલે Sandesh News પણ પ્રયત્ન કરી રહ્યો છે કે જ્યાં પણ કોઈને મદદના સહભાગી થઈ શકીએ એટલા થઈએ.